Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and sons jewellers, Patwaseri, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વેસ્મા ગામમાં પેપર મિલમાં લાગેલી ભીષણ આગ, ત્રણ શહેરના ફાયર ફાઇટરોએ આગને લીધેલી કાબૂમાં. ચૈત્રી નવરાત્રી પ્રસંગે આશાપુરી મંદિરમાં જામેલી ગરબાની રમઝટ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નવસારીના સુવર્ણ જયંતિ મહોત્સવની થયેલી ઉજવણી. નવસારીના યુવાન દ્વારા નિર્માણ થયેલી વેબ સિરીઝનું થયેલું લોન્ચિંગ. વેસ્મા ગામની સીમમાં આવેલ પેપર મિલમાં ભીષણ આગ લાગી હતી. પેપર મિલમાં આગ લાગતા લાખોનું નુકસાન થયું હતું. જલાલપોર તાલુકાના વેસ્મા ગામ નજીક આવેલા ફેરડીલ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં પેપર મિલમાં બુધવારે બપોરે આગ લાગી હતી. પેપર મિલ હોય આગે ગણતરીની મિનિટમાં જ ભયાનક સ્વરૂપ ધારણ કર્યું હતું. વેસ્મા ગામ નજીક આ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં કેટલીક ઇન્ડસ્ટ્રીઓ આવેલી છે, જેમાં પેપર મિલનો સમાવેશ પણ થાય છે. પેપર મિલમાં આગ લાગતા જ પેપરનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. અચાનક આગ લાગતા મિલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગની ઘટનાની જાણ Navsari fire brigade, Surat fire brigade અને બારડોલી ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સુરત અને બારડોલી ફાયર ફાઇટરોને જાણ કરવામાં આવી હતી. ઘટના સ્થળ ઉપર ત્રણ શહેરના ફાયર વિભાગના જવાનોએ આગને કાબૂમાં લેવાના પ્રયાસ કર્યા હતા. ઘટના સ્થળ ઉપર ફાયર વિભાગની ટીમો પહોંચે તે પહેલાં પેપર બનાવવાનો જથ્થો મોટા પ્રમાણમાં બળી ગયો હતો. નવસારી મહાનગરપાલિકા, સુરત મહાનગરપાલિકા અને બારડોલી નગરપાલિકાના ફાયર વિભાગના જવાનોએ વિકરાળ આગને કાબૂમાં લીધી હતી.
આદ્યશક્તિની નવલી નવરાત્રિમાં આશાપુરી માતાજીના મંદિર પરિસરમાં વૈષ્ણવદેવી સેવા પરિવાર દ્વારા ગરબાનું આયોજન થયું હતું. ચૈત્રી નવરાત્રિ એટલે આદ્યશક્તિને પ્રસન્ન કરવાનું મહાપર્વ. નવરાત્રિ શક્તિ, ભક્તિ અને ઉપાસનાનું મહાપર્વ છે. નવરાત્રિમાં 9 દિવસ સુધી દૈવી શક્તિના 9 સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિમાં મા ભગવતી જગતજનનીનું સ્મરણ કરીને દુષ્ટાત્માઓને નાશ કરવા માટે દેવીને જગાડવામાં આવે છે. પ્રત્યેક નર નારીઓ કોઈને કોઈ રીતે અને ક્યાંક ને ક્યાંક દેવી ઉપાસના કરે છે. માના દરબારમાં ચૈત્રી અને આસો માસમાં આવતી શરદીય નવરાત્રિની ધૂમ રહે છે. નવસારી શહેરના મધ્યમાં આવેલું શક્તિ સ્વરૂપા સર્વેની આશાઓને પૂર્ણ કરતી આશાપુરી માતાનું ભવ્ય દિવ્ય મંદિરમાં ભક્તોની શક્તિ સ્વરૂપા આશાપુરી માની સામે નતમસ્તક થાય છે. અહીં આશાપુરી માની સાથે ગજાનન ગણેશજી અને ઋષિ માર્કંડેયના દિવ્ય સ્વરૂપના દર્શન થાય છે. નવસારીમાં વૈષ્ણોદેવી સેવા પરિવાર દ્વારા ચૈત્રી નવરાત્રિ પ્રસંગે ભજન અને ગરબાનું આયોજન થાય છે. આશાપુરી માતાજીના મંદિર પરિસરમાં ચૈત્રી નવરાત્રિ દરમિયાન ગરબાની રમઝટ ચાલે છે. માં વૈષ્ણોદેવી સેવા પરિવાર દ્વારા આયોજિત આ ગરબાના કાર્યક્રમમાં કલાકારો દ્વારા સુરીલો કંઠ રેલાયો હતો. દરેક શ્રદ્ધાળુઓમાં આદ્યશક્તિ પોતાના દુઃખ અને કષ્ટ હરી લે તે માટે શ્રદ્ધાપૂર્વક દૈવિક સાધના, આરાધના અને ગરબાઓ રજૂ કર્યા હતા.
શ્રી મા વૈષ્ણોદેવી સેવા ટ્રસ્ટ તેમજ શ્રી મા વૈષ્ણોદેવી સેવા પરિવાર દ્વારા આયોજિત ભજન સંધ્યાનો આ કાર્યક્રમ નવરાત્રિના દિવસોની અંદર મા આશાપુરી મંદિરની અંદર રાખવામાં આવ્યો છે. અમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે છેલ્લા 3 દિવસથી, આજે ત્રીજો દિવસ છે આ કાર્યક્રમને, પરંતુ ભક્તોની જે ભાવના અને પ્રેમ મળી રહ્યો છે અને માતાજીની એમ કહેવાય છે કે હુકમ થાય છે દરેક વસ્તુનો, તેમ અમને પણ માતાજીનો હુકમ થયો છે. અને અમારી જે આ ટીમ છે, કિરણભાઈ એન્ડ ગ્રુપ, માધવભાઈ, ભરતભાઈ તેમજ એમના સાથી કલાકારો, સાઉન્ડમેન, આવતા 3 દિવસ સુધી જે બીજા 3 દિવસનો જે કાર્યક્રમ અહીં કરવાના છે એ સંપૂર્ણપણે ફ્રી કરવાના છે. એમનો હું ખૂબ ખૂબ આભારી છું અને માતાજીના આશીર્વાદ સદાય એમને રહે. આવનારા 3 દિવસ ફરી અહીં આ જ રીતે ભજનની રમઝટ ચાલુ રહેશે અને આઠમના દિવસે મા વૈષ્ણોદેવી માતાની ચોકી કબીલપોરના પટાંગણમાં રાખવામાં આવી છે, કબીલપોર પંચાયત ઓફિસ પાસે. આપ સૌને ભાવભર્યું હું આમંત્રણ પાઠવું છું કે આપ સૌ ચોકીમાં જરૂરથી પધારજો.
રોટરી ક્લબ દ્વારા છાંયડો પ્રોજેક્ટ અંતર્ગત શહેરમાં ફળફળાદી વેચતા ફેરિયાઓને છત્રીનું વિતરણ કરાયું હતું. નવસારી શહેરમાં ફળફળાદીનું વેચાણ કરતી મહિલાઓ ઉનાળાની ગરમીમાં પણ પોતાના પરિવાર માટે ફળોનું વેચાણ કરી ગુજરાન ચલાવે છે. ઉનાળાની ગરમી હોય કે ચોમાસાનો વરસાદ, દરેક ઋતુમાં નાનો મોટો વેપાર કરી મહિલાઓ રોજગારી મેળવે છે. નવસારી રોટરી ક્લબ દ્વારા છાંયડો પ્રોજેક્ટ હેઠળ દરેક મહિલાઓને ઉનાળાની ગરમીથી બચવા માટે છત્રીનો છાંયડો આપવામાં આવ્યો હતો. નવસારીની એસટી ડેપોની બહાર ફળફળાદી સહિતની વસ્તુઓ વેચાણ કરતી મહિલાઓને છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબના પ્રમુખ હિતેશ શાહ, રોટોરિયન રાજુ ગુપ્તાની ઉપસ્થિતિમાં છત્રીનું વિતરણ થયું હતું.
અમારે રોટરી ક્લબ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. આ વર્ષે અમને રોટરી છાંયડા નામનો પ્રોજેક્ટ ડિસ્ટ્રિક્ટ તરફથી મળેલો છે. તેના અંગત અમે જે ફેરિયાઓ હોય, આવી રીતે જે ખુલ્લામાં બેસતા હોય, તાપથી એમનું રક્ષણ મળે અને ચોમાસામાં વરસાદથી પણ રક્ષણ મળે એ આશયથી અમે આ છત્રીઓનું વિતરણ કર્યું છે. આજે આ ડેપો પાસે આવેલ 5 જગ્યાએ અમે છત્રીનું વિતરણ કર્યું હતું અને આવી રીતે અમે સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ અને અમારા પબ્લિક ઇમેજ અંતર્ગત આ પ્રોજેક્ટ જે છે એ અમે સારી રીતે કરી રહ્યા છીએ.
અમે આ ડેપોના બહાર ધંધો કરતા છે ફ્રૂટનો. પણ અમે તડકામાં, વરસાદમાં, ચોમાસું, શિયાળામાં અમે ખુલ્લામાં બેસીને ધંધો કરીએ છીએ. પણ રોટરી ક્લબમાંથી અમને આ છત્રી આપે છે, એમનો મોટો આભાર છે. એટલે અમે આ છત્રીનો ઉપયોગ કરી શકીશું અમે.
પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નવસારીના સ્વર્ણ જયંતિ મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે રાજયોગીની જયંતિ દીદી ઉપસ્થિત રહ્યા હતા. નવસારીમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સેવા કેન્દ્ર છેલ્લા 50 વર્ષથી દરેક ક્ષેત્રમાં આધ્યાત્મિક સેવા પ્રદાન કરીને 2025માં સ્વર્ણ જયંતિ મહોત્સવ મનાવી રહ્યો છે. સ્વર્ણ જયંતિ સાથે સ્વર્ણિમ યુગ તરફના અદ્ભુત વિશેષ કાર્યને ક્રિયાન્વિત કરવા માટે સમય સમય પર અનેક પ્રકારના કાર્યક્રમો આયોજિત થનાર છે. સ્વર્ણ જયંતિ મહોત્સવ ઉદ્ઘાટન સમારોહમાં માઉન્ટ આબુ સ્થિત મુખ્ય કેન્દ્રના અતિરિક્ત મુખ્ય પ્રશાસિકા રાજયોગીની જયંતિ દીદી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા તરીકે રાજયોગીની શારદાબહેન, નવસારીના બ્રહ્મકુમારીના ગીતા દીદી, ભાનુબહેન હાજર રહ્યા હતા. નવસારી પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સ્વર્ણિમ મહોત્સવનું દીપ પ્રગટાવી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નવસારીના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓના હસ્તે પણ દીપ પ્રાગટ્ય થયું હતું. રાજયોગીની જયંતિ દીદી દ્વારા કલયુગ અને સતયુગના અવતારનો ભેદ સમજાવાયો હતો. શરીર અને આત્મા વિશે જ્ઞાન આપી પવિત્ર આત્મા બની સ્વર્ગલોકની સ્થાપના કરવાની હિમાયત કરવામાં આવી હતી.
जबकि एक व्यक्ति भी कुछ एक भिन्न प्रकार से रास्ता अपने जीवन में जाने के लिए तैयार होता, क्योंकि साधारण मनुष्य तो एक तरफ चलते हैं, परंतु जिस व्यक्ति के मन में परमात्मा की लगन की ज्योत जागती और वो अपने जीवन में कुछ वो नवीनता लाने चाहते हैं, तो आप समझ सकते हैं कि जबकि कलयुग का वातावरण है तो उसमें अनेक प्रकार के हर एक के लिए परीक्षाएं आती। परंतु जब एक नई संस्था स्थापन होती है कोई भी स्थान पर, तो बहुत सारे प्रश्न उठते हैं, इनका भावार्थ क्या है, उनका मतलब क्या है। और जबकि बहनों द्वारा कार्य होता तो और ही एक भारत में तो क्या विश्व भर में ये भी एक नवीनता होने के कारण और भी प्रश्न उठ जाते। और फिर साथ साथ जब कुछ नया ज्ञान होता है तो आप समझ सकते हैं कि एक एक बात बिल्कुल ही निराली, बिल्कुल ही अलग प्रकार से भगवान के कार्य में ब्रह्मा कुमारी को देखनी पड़ी, परंतु उसमें विश्वास और उसकी शक्ति और साथ साथ बिल्कुल ये पूर्ण विश्वास कि कलयुग की अंतिम घड़ियां हम देख रहे हैं और आगे आने वाला संसार स्वर्णिम युग अथवा सतयुग, जिसको भारत में हम कहते हैं बिल्कुल सोने की दुनिया, कोई बाहर की रूपरेखा सोने की तो बात अलग, परंतु जो मनुष्य आत्माएं उस संसार में रहने वाली है वो किस प्रकार से होंगे, वो सतो प्रधान आत्माएं।
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. વેસ્મા ગામમાં પેપર મિલમાં લાગેલી ભીષણ આગ, 3 શહેરના ફાયર ફાઇટરોએ આગને લીધેલી કાબૂમાં. ચૈત્રી નવરાત્રી પ્રસંગે આશાપુરી મંદિરમાં જામેલી ગરબાની રમઝટ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નવસારીના સુવર્ણ જયંતિ મહોત્સવની થયેલી ઉજવણી. નવસારીના યુવાન દ્વારા નિર્માણ થયેલી વેબ સિરીઝનું થયેલું લોન્ચિંગ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.